ગરમી એવી પડે, નવો પંખો લાવી દીધો એટલે આમ મજા પડી ગઈ. એમ બિંદાસથી ઊભી રહેવાનું હોય, ઠંડી ઠંડી હવા આવશે તો આપણે અમુક કામ કરવું ને ઢાઢાપણનું જવાનું કોમ કરા. તો પંખો આવી ગયો ને એટલે કોમ થઈ ગયું આપણે.
ઓહો હો, લા ભરો. ઓહો, પંખો નવો લાવે, ફરમાઈ ગયા લાગે, બોલાવતાય નથી.
ઓ ના ના, ભાડ્યા નહીં. આ ગરમી પડી એકલો એકલો વાતો કરતો જતો, તમને ભાડ્યા જ નહીં.
પંખો નવો લાવે, ક્યાંથી ઉપાડ્યા?
ના રે, જૂનો લાવ્યો હોય તો દેખાતું ના, બેની બીજે દેખાતો નહીં હોય.
જૂનો લાવે. હવે શું મજાક કરો છો?
પંખો નવો હશે.
તો કેટલા હાલે?
ઘણા નહીં આને 3000 જ આપે. હોય, 3000 રૂપિયા.
3000 રૂપિયા? એટલે શું મજાક કરો છો?
તમે તો ખબર ના પડતી પંખા ના, તો થોડું 10 રૂપિયાનો પંખો લાવ્યો.
હવે 800 રૂપિયાનો તો પંખો છે.
800 રૂપિયાનો ખાલી આને જાળી જ આવે.
જાળી દે.
હોવે, તમે કોઈ દાડ લાવ્યો હે?
ના ના, અમે તો નહીં લાવ્યો
તો તમે તો મફતું ગોતો હો એટલે ત્યાં તમે પંખો લાવો.
પંખો. તો શું લાયા? વાયરો ખાવા લાયા તો.
ના રે, પોણી ખાવા લાવ્યો.
એટલે તમારે તો મજાક કીધે ખૂજે, બીજું કોઈ હું
આ તો પંખો લાવ્યો તો વાયરો ખાવા લાવ્યો છે, કોઈ ખાવા પીવા તો લાવ્યો જ નહીં હોય.
એમ તમારી ઉપર કેટલી ગરમી પડે છે.
અરે ગરમી માં છોડી દે, આ વાળા પોણી હેડે એટલી ગરમી પડે રહી.
હા, ગરમી તો પડે છે.
મને હવે છે ને, મને ઊંઘ આવે છે અને હું તો હેડ્યો ઘરે.
અમને આલશો કે નહીં આલો? એક દિવસ, એક દાડા પૂરતો
લાવવાનો નવો, શરમ નહીં હેડ્યો, પંખામાં શરમ નહીં હેડે, નવો લાવવાનો જો.
નવો તો લાવશે.
તમે તો મફત ગોતતા જ હોય હો,
એમ ને એક દાડા પૂરતા આલો.
ગતું નહીં.
અમે ભાડા કે પંખા વાયરો છે તો અમે નવો લાવશે.
એવું હોય ને તો મારા ઘરે આવીને ખાવા રોટલો ખાઈને જતા રહેજો, પણ પંખાની શરમ નહીં હેડે.
હવે તો પંખો તો નથી હાલતો, રોટલો શું ખબર આવે?
ના ના, ખાવામાં પણ શરમ નહીં રાખતા, પણ આમાં શરમ રાખશે.
એવું છે?
હા હા, જો એ હા હેડો પર અમે તાજી હેડજો, જે પડતા ના.
સારું તો હવે તો આવજો. હવે આ શરમ વગરનો છે. ઓહો, ઓઈને તો પંખો લાવ્યો ને પબીજી પબે તો કેટલા ભારમાં ગયા છે, બોલતાય નથી હમણાં. ના ને મારે હવે અહીંયા વાયરો તો નહીં ખાવા જો, મારે હવે કોઈક આઈડિયા કરવી પડશે. આઈડિયા તો મળી ગઈ છે. હવે દેવા પાસે તો અમે બી ભેગા રહી ને હવે કોક કરે. અહીંયા વાયરો તો નહીં ખાવા જેવું.
લ્યા, દોરી છે ના ધીરે તો નહીં. આવ આવ, ઓમ હામાં ઉભો રહો. હવે દૂધ ભરવા જવું છે. ઓમ.
દેવા, એ દેવા, જઈ ગયો લા.
હા ઢોલા, બોલો. પકડજો, આ દોરી છે.
ના ગાય શું રમાડો છો?
અમારે તો નહીં, કોણ ખરાબ ખાતી નથી ગતી.
પણ ખોર તો છે તમે
આ તો ના છે, એમાં થોડું રહી ગયું છે.
શેર.
ઓય, તમે કેમ આવ્યા છો?
તો આજ કોમ કરાવ, ગોમની કોઈ વરે જ નહીં રાખતા.
ગોમની ઓળ તો તમે રાખો છો ને. તમે આવો નથી આ ગોમ તમે ખબર રાખો, હું તમારા ગાયને ખબર રાખું ચાલતો.
પેલા પંખો લઈને આવ્યા છે તો આ તો મોટું હેલિકોપ્ટર લાવી એમ તો કેટલું દોઢાઈમાં બોલે છે.
કેને પંખો લાવ્યો?
આ પેલો રે પબે.
પંખો લાવ્યો છે, હેલિકોપ્ટર નથી લાવ્યો.
હા, હેલિકોપ્ટર ના તું પણ કેટલા ભારમાં આવીને બોલે, દોઢું દોઢું બોલે.
એવું છે એમ?
હા,
શોખન લાવ્યો, હવા ખાવા લાવ્યો છે. હાલ કેવો તાપ પડે ખબર છે? પણ મોટા કામ થાય, શોખન લાવ્યો. તમને શું ન રહે?
પણ દોઢું બોલે અહીંયા આપણે વાયરો તો નહીં ખાવા જેવો.
હવે એ તો વારો ખાવા ખોય ને કોઈ નહીં. તમે પેલા મને ગાય દૂધ છો.
ગાય તો દુઈ કાઢે, પણ એને કોક આઈડિયા કરવી પડે ને, કોક કઈ અહીંયાનો પંખો કોક કઈ લેવો પડશે.
હા, એટલે તમે મન પાસે એમ આવ્યા છો કે કોક આઈડિયા કઈ પંખો લેવો છે એમ? તો તમે શું વિચારીને આવ્યા તમે આગળથી?
તો હવે હું આવીને આપણે કરો ને, હું તો એમ વિચારે છે કે પંખા વાયરો તો નહીં ખાવા દે.
હું તો એમ કહું છું કે બે સો લાવ્યો, બે પંખો જ લાવ્યો છે, તો હવા ખાતો તમે લાવીને તમે હવા ખો.
હા, પંખો.
કોક લાવે, આપણે શું કરવું?
ઓહો,
એવું કરવાનું આવે કોઈનું?
હા, મને દોઢું બોલે મારા ઉપર તો એટલું પેલું જ નહીં મારી, મને દોઢું બોલ્યા ને પવાઈ.
કેમ દોઢું બોલ્યા તમે? દોઢાની દોઢા દોઢા ભેગા દોઢું જ બોલો ને પછી દોઢાના તો ઝઘડો નથી કરે.
ઝઘડો તો નહીં ગયો, પણ વાયરો તો નહીં ખાવા જો.
હા, હળ તો શું કરશો કહો હવે? બોલો બોલો.
હવે હું આઈડિયા તો આલું છું, પણ હવે હું તો ચીજ ના કે વાડ આપણે વાડનો કોટો આપણે હું કેવું ચીજ ના.
હા, હવે કોટા એકી શું હોબળે?
એટલે તમે તો વાતને તમે સમજ્યા ને.
લે હળો, ઈટું હોબળો, ઈટું હારી હોબળો છે.
હળો તારે.
લે ઢોલાજી, બોલો હળો હવે. ઓ વાડીથી કોટો.
હા હા હા, ઘરે નેઠા હું ઉપાડીને કોઈ સાધન ના મળ્યું. ઓ રાખવા દે, ખાવું નહીં, કોઈ ખાવું નહીં, ખાટલો ઢાળીને સુઈ જવું. એ અમે ગરમી લાગે હે. બોર્ડ કેમ મૂક્યું છે બોર્ડ? આજુ તો બધું પડી જ છે હોય. એ કેમ છો ના તો કેમ નહીં? બગડેલો જ નહીં યાર પંખો. લાઈટ તો પેલા માં બતાવે તો પંખો કેમ નહીં ચાલુ થાય? એટલે આ કોક થઈને બટન એને ચાલુ કરવાનો કોક. હા, શો શો શો. હા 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 હા. એટલે આ ચમ ભોડું ભમેરું એનું? આ ચમ ભમે ઓમ? એટલે આનું ભોડું તૂટેલું આવ્યું હે. લોસા મારે હવે ચિયો બદલાવા જાય. આ એનો ભેગું શું હે? હજુ કોક હશે. હે, આ ખેંચવાનું છે એટલે બંધ થઈ જાય. હા, થઈ ગયું થઈ ગયું થઈ ગયું. બસ હવે સુઈ જવું હે. હા, કોઈ વાયરો આવે? હા, હવે તાપનો હવે ઠંડો ઠંડો વાયરો પંખાનો ઊંઘ કેવી આવે. હા, ખાવું નહીં એને સુઈ જવું.
ભાઈ ઊંઘવાના એ પ્લેન અહીંયા નહીં બનાવે પણ સક્સેસફુલ હું કરીશ.
પંખો પંખો જી ગયો. પંખો પંખો જી ગયો. એટલે બોળવો પડ્યો, પંખો જી ગયો. ચોપો ખુલ્લો પડ્યો હે ને પંખો નહીં એટલે ગમે તે કોક ચોરી ગયો. હા, ચોપો હું આવ્યો ને તારે બંધ કરીને આવ્યો હતો, પંખો કોઈક ચોરી ગયો. ચોરો વાળો ચિયો છે મારા ઈએ. હા, મને પેલા ઢોળો હમણાં જજા ને ઢોળો જશે પંખો ચોરા વાળા. મારે ઢોળા ઘરે જવું પડશે. એટલે ઘરે નહીં છે ગયો છે. એ ઢોલા, મારો પંખો છે બેજો.
શું હે? કયો તાર પંખો? પંખો તો તમે ઘરે નતા લીધા તારા?
મારો પંખો એટલે ચોરી ગયું કોક મારો પંખો.
પંખો સોરી ગયો.
ઓવે, અને મારો શક તારા ઉપર જ જાય.
એટલે સોરી ને બીજું કોઈ સોરા મળે તો પંખો જ સોરા મળે.
હા, એ પંખો વાળો તું જ હશે, મારો પંખો તું જ ચોરી ગયો.
એટલે અમે મારી ડોશીની શોખે મેં પંખો નહીં સોર્યો.
સાચું કે?
સાચું.
તો તું એ નહીં છોડ્યો તો પંખો ચોર્યો કોને?
હવે મને શું ખબર તમારો પંખાની તમને ખબર.
તમે કોઈને વાત કરી હતી?
ના, મેં તો કોઈ
સાચું કહો, સાચું કેજો.
દેવાન વાત કરી હતી મેં.
દેવો દેવો જ ના સોરે.
દેવાન વાત કરી, બીજે કોઈ મેં વાત નથી કરી.
સાચું જેવો સાચું બોલી લેજો.
સાચું.
તો હેડો દેવા જોડે, હેડો
હા તો દેવા.
હેડો કે ઉતવાળા હેડો. એ તો આખા ગોમમાં ભસી રહ્યા, આખા ગોમમાં ભસી રહ્યા અને પાછા પાછા હેડી ધીરે ધીરે.
હા હેડ. પંખો મેં નથી લીધો એટલે તમે મન કર.
શું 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 બોલો કહો?
દેવા તું સાઈડમાં આવજે.
કેમ?
હા દેવા, મેં તને પંખો આપણે સૂર્યવાન કરી વાત કરી હતી તે પંખો જ નહીં લાયા.
મારે 25 પંખા હેડી છે અને 10 ગાડી હેડી છે, એટલે હું પંખો સોળ જ પેલો વસ્તુ.
એ શું લે ગચબલ કર ગચબલ કર, આ બાજુ આવો કે
આ શું છે આટલા ઉપરાસ હોય છે?
અરે કે
ટોલા મારે પંખો જોવે હો.
પંખો અમે સોર્યો નથી ને પંખાની તમે વાત અમારા આગળ મત કરો.
શેના પંખ?
તમે કીધું કે મેં દેવાને કીધું પંખાનું,
દેવા તે પંખો
ઓવે વાત કરી હતી, મને કીધું કે પંખો લાવ્યો પણ શોખન લાવ્યો કીધું એમ.
તો પંખો મારું કોક ચોરી ગયું હોય ઊંઘમાં, ફૂલ ઊંઘમાં તો પંખો કોઈ લઈને જતું રહ્યું હોય.
એવું તો કોઈને આડે વળે ઘરે ઊંઘતા હતા ને બીજો કોઈ હતો ઘરે જે ડૂસી બુસી હતો.
હા, કોઈ નતો, એકલો હતો. અને મેં અહીંયા વાત કરી હતી અને અહીંયા આર્યા કે મેં વાત કરીએ.
હા તો પણ વાત બી કરી અમે છે આ તો ભાઈ અડ્યો જ નહીં હોય ને.
આપણ ગામમાં સોરી સોરામ સોરે કોણ સોર કરે?
આ મંજાડ્યું ના સોરી ગયો એનો પંખો.
એટલે મારા એ પંખો છોડી મારા દૂધ પીવે.
એટલે
આપણ ગામમાં સોરી કોણ કરે? તમે બે ના કરો એટલે તમારા ઉપર શક જાય મારે.
હું તો કરું છું મોટા પાયે, પણ આ પંખા પંખા ના કરું.
હા
હું તો કરોડો કરવા વાળો છું.
ઢોલા સાચું કહી દેજો.
અમે તમારો પંખો નહીં સોર્યો. ડોશીની શોગન હવે જેટલી શોગન ખાવાની.
ડોસી તો મરી ગઈ ને હજુ પાછી મરેલી મારો તમે.
હવે ડોશીમાં જેટલી વાલી વાલામાં વાલી હતી એને તો શોગન
એથી શીખર મારા પાસે આયા પંખાનો વરઘોડો મને આયા છે.
મારો પંખો મને તમે ગોત,
પંખો કેનો છે, સોમવાળા ચિયા અને મન છે કેવા આયા છો રે?
મારો મને પંખો ગોત્યાનો તમે.
તો કોણ ગોતી આલે? આ ઢોલો ગોતી આલી.
તમે બે ના, તમે બે ના.
ને કેટલી વારથી પંખો ખોરાય
હું કે આ ઘરે ઊંઝો અને ચાલુ કર્યો અને કલાક રહીને ઉઠ્યો તો પંખો જ નહીં.
તો એ ભૂલમાં મેલી જીતો છે
એ જે પડ્યો છે ભાળો.
ના ના, હું તો આવ્યો ને ત્યાં ચોપો બંધ કરીને ઊંઘ્યો તો, પણ ઉઠ્યો ને તો પંખો નહીં, ચોપો ખુલ્લો.
ઘરમાં. તો તમે ધોપા હોમે જ્યાં હતા?
ના ચોપામાં નહીં જે હું તરત આ બાજુ વિચારી મૂકું, મને ભાઈ વિચારા મૂકું. ઢોલાને મેં વાત કરી હતી ઢોલો, પણ ઢોલો તમારું ન માન્યું
બસ એ પકડો, ઢોલો નથી. પણ મારા પાસે આયા છે, હું તો હજી ઘરે સુધી ગયો જ નહીં.
એ તો હવે હું કરું? ઢોલો મારો પંખો જોવે ને હું તો પોલીસ સ્ટેશન હેડ્યા.
તમે તાર પંખો લાવો ને પૈસા લો પેલા.
એમ કરો, આપણે ભેગો રહીને ગોતરાવાનો પંખો મળી જશે.
મને હું તો
હું છે આવું ગોતાવા હું આ ખબર શું જ નહીં.
તમે ભેગા જ હતા.
મેં વાત કરી હતી ખાલી તમે
કોઈ નહીં, તમારો પંખો ના લઈ ને હું તો હેડ્યા પોલીસ સ્ટેશન.
ના ના ના, પંખો
તો ઢોલા ગલાવો તો પોલીસ જો
ના ના, હું તો હેડ્યો. હું તો બે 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 બેનો,
પણ તમે તો ખાલી ખોટા અમારે હવે ગળે પડ્યા.
હું તો બે બેનો નામ લખાવશું.
પંખા વાળો પંખો હવા ખાવા ખાય અને તમે જેમ શું કરો, શું હવા ખાવા જઈને
તેમાં તો કહું છું આપણે ભેગો રહીને પંખો ગોતરાવો.
હા હા, પંખો ગોતા હેડો તો ભેગા રે.
ચાલો
હેડો હેડો, તમે નકર જાહો બધા. હેડો હેડો,
પંખા વચ્ચે સોરવા એમ પકડો, એનો રિમોટ લેવો પડશે મારે.
તમે આ રસ્તે હું આ રસ્તે છું. એટલે જોત તો મળશે.
પેલા હેડો. ઈ પંખો કોને હેડતા જ નહીં.
ઉપર જા, તમે હારે આવો છે અમારી ઉપર ઘણો દાબ મત ભરો.
એક તો ઉપર પંખો લે સોરવાન ઉપર પાવર કરવો.
હવે કેમ ખાવી હતી? અમે પંખો પંખો નહીં છે, સોરવાની તો વાત નથી કરો અમારા આગળ.
હવે કેને ખાવી હતી? પંખો, અરે એક મિનિટ,
ક્યાં ઉભા રહ્યા પણ હેડો કે
ઓ પંખો તો
પંખો તો લીધું મને ખરો. અરે
હું તો થોર તમને માનતો હતો, અને સોર તો આલ્યા.
એટલે તે કોકડી મારો એમ એની પકડી મારો પંખો છે ને ક્યાં નહીં ફરતો.
હા, પંખો તો લાવ્યો.
હા, ક્યાં નહીં ફરતો?
હા, એ લાવ્યો
એટલે પણ તમારો છે કે કોઈ બીજા જમીનો છે?
અમારે છે.
હોય
તો પપ્પા તમારો કયો પંખો છે? અલગ છે કોઈ?
આ જ પંખો તમારો
ભાઈ તો બીજો કી
હવે છોકરા તો બચારો હવા ખાઈ રહ્યો છે.
ચે ખાય હવા ચે બેઠો ભાઈ, તું મારો પંખો ચમ લઈને આવ્યો હોય?
હું તો અહીંયા બની આવ્યો.
કેમ પણ હું અહીં ક્યારથી પણ ક્યાં ઘરથી
એ ઘેરથી
એટલે કેનો પબાનો કે ઢોલાનો કે મારો કેના ઘરનો પંખો થયો કે તમારો ખુદનો?
અહીંયાનો ઘરનો.
ચમ લે? હું મારા ઘરથી એટલે હું ગન હુર્યો તો તને વાયરો ખાતો તને નતું ગમતું, તો તું પંખો લઈને આવ્યો.
મેં ચોરી એટલે કરીએ કેમ કે આ ચાર દાડા ભાઈ મારા ઘરે હતા, એને કોઈક મારા ઘરથી ચોરી કરી
હા હા હા
પણ ચોરી અમે તમારા ઘરે કરી છે તો પણ ચોરી તે ચેમ ઓના ઘરે કરી?
હોય, કેમ કે આ તમારે ખબર શીખાડી ગઈ એટલે.
હા, આ તમે કીધું ને પેલું કોક કહેવત હોય ને કે પેલું ખાડો ખોદે ઈ જ ખાડામાં પડે દેવા.
ખાડો મેં ખોજી દવાય નહીં અને બુડે જ નહીં પણ આ તો પણ તમે ખાડો જે ખોજી એ લાવું હતું ને, આ બધા વગર ખાડા અવાજ નહીં પડ્યા.
હા બુજ્યો તો પડ્યું કોણ ખોદ્યો તો ભલે તમે ખોદ્યો પણ પડ્યા બીજા ને.
પણ એ તો હું જ કરો ને.
હા
પણ એ તમે પ્લાન બનાવતા હતા અહીંયા હું હોબળી જતો.
રેડ અને સક્સેસ ના જાય ને તો તગડ ભડા મળી.
રેડી? ના, સક્સેસ તો મારો પેન છે.
પ્લાન તો સારો હતો સર, જોઈ લેડો.
સમજી જાય.
આવો.
બસ સર.
પગ કોટા નીચે આવ્યો. શરૂઆત અહીંયા કરી પણ સક્સેસફુલ હું કરીશ.
એટલે આ છોકરા, તું ચમ અમારા ઉપર આલુ પાલે છે?
કેમ ભાઈ?
એ તમે એ
અરે એક મિનિટ, એક મિનિટ બંધ થા, એક મિનિટ બંધ થા. તમે લે, તમે તેનો પ્લાન બનાવતા બે ના લે. હા.
પ્લાન કો બનાવવાથી ઢોલો આયા મારા પાસે અને મને કીધું કે પંખો લાયો.
હા. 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 હા, પંખો લાવ.
પબે બરાબર, પંખો કે પંખો જ લાવ્યો છે, હેલિકોપ્ટર નથી લાવ્યો કે ના ના, પંખો લાવ્યો છે.
હા, પબે. હા. હા.
અને ઉપરથી કેટલી ગરમી કરતા હતા.
ચાલે, મેં ગરમી કઈ તમારું ઉપર કહેજો.
અને કેવું મને કીધું છે કે
તમે રસ્તેથી હેડ્યા તો જાણે ભલે બીજું ના લાવી, આમ તો અમે પૂછી એમાં તો કેટલું દોઢું બોલો.
હા, પણ
અને અમે સક્સેસ પ્લાન તો મારો સક્સેસ જોઈ નહીં.
પણ એવી ગરમી હતી, એવું ગરમીનું આમ આડું બાડું છે તાકવાનું આવે અને એ પાછા પથરા પડ્યા હતા એ.
હવે પણ તમારે ગરમી ન કરે ને એ આ
પણ એને નહીં, મેં તમારું હું તમારા ઘરે આવીને શું તમારા વાટલામાં કોઈ ખાઈ ગયો એટલે તમે આવો પ્લાન બનાવ્યો?
મેં નથી બનાવ્યો, મારા ઢોલે બનાવ્યો છે.
કેમ ભાઈ ઢોલા, મેં તારા કોઈ તારા એ કોઈ તમારા એ કોઈ બગાડ્યું મેં? ના તો તમારો તમે ખાતા મેં તમારા કોળીએ મેં હાથમાં ઝૂંટાઈ લીધો તો.
પણ અમે તો ખાલી એવી વાતો કરે, પણ ચોરી કરશે પણ અમે કરે.
એટલે પછી એ તો કરવાની હતી તો આના અભળી તો તમે કરો. આ તો પંખો મળી જાય, નકર તમે લઈ જાય તો પંખો ના મળો. એને પોખડો અને બધું મળો તો અલગ અલગ સાઈનો બાયનો બધું.
હવે તમે તાર સો સોરી તમે કહી છે ને, તમે કઈ આ તો તમે સો છો ને, તો હવે તમે હવે બસ સોરી કરશો કે બહારથી બંધ કરશો?
હવે હવે આથી બંધ કરી નાખો.
ફાઇનલ.
ફાઇનલ.
હવે જુઓ, ગમે તે હોય વાત તો વાડનો ખોટો હવે, પણ આપણે આપણા મગજથી વિચારો કે એ તો સો કરતા કરતા બીજા સામું કહેવાનું, આવું આવું ના કરાય, જેને ખુદની સોરી ના કરાય.
પણ દેવા, ભૂલ તો તમારી જ છે પેલી.
પણ અમે તો સો કરી, પણ અમે એના ઘરે કરી, તમારા ઘરે કરી છે.
ના, એમ નહીં, ભૂલ તો તમારી કેમ?
પણ તમે કરો એટલે મારે એવી રીતે કરવું પડે.
ધારો કે તમે આ પ્લાન ના બનાવ્યા હોત તો આ બધું થોત.
આ ઓના કારણે છે, ઓના કારણે. અને તમને કું રહો છું,
પણ બરોબર ચોરી
ચમ ઢોલા?
તમને કું રહો છું કે ચોરી કે કરવાનું આવતી આવ્યો કોકના
ખાલી ખોટા મારો હાથ ઉપડે એના કરતા
તમે મારે કેમ કરો કે ચોરી કરી દો.
દેવા,
માપવાનો સારી વાત છે.
એ ઢોલો હતો હા પડતો અંદર એ શું ઘણે ખૂબ પડે એને
દેવા, હાપકાવો. ચમ ભાઈ, મેં તમારે એવું બગાડ્યું?
અમારા ઘેર ચોરી કરી દો હોય.
બસ એવડો પડી ગયો. લ્યો પંખો લીધો તમે તમારો લીધો.
લો પંખો હેડો ભાઈ, મેકવાય માં ઘરે હેડે. એક તો તાપનું તો માથે, એક તો હાથ અડે ને હેડ આતો ને પાછો આટલે ભાઈ
અને હવે કે સોરી બોલી ના કરતો તે
આ પનોતી આજે મારે માર ખાવી પડે.
તો બોલે. હેડો.
હોય.
આ ભાવ.